Ahmedabadની સેવન્થ ડે સ્કૂલને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. સેવન્થ ડે સ્કૂલ ફરીથી રાબેતા મુજબ થઈ શકે છે શરૂ. તો બીજી તરફ સ્કૂલ શરૂ કરવા માટે એક હવે મહત્વની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. ડીઓની તપાસ પર રોક લગાવવાની અરજી હાઈકોર્ટે ફગાવી દીધી છે. વિદ્યાર્થીઓના શિક્ષણ ન બગડે તે માટે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. સોળ સપ્ટેમ્બરે બેઠક બાદ સ્કૂલ શરૂ કરવા અંગે હવે નિર્ણય લેવામાં આવશે. વિદ્યાર્થીઓના ભાવિ ન બગડે તે માટે તે રીતે સ્કૂલ ફરીથી શરૂ કરવા માટે કોર્ટની જો કે ટકોર પણ સામે આવી છે. હવે એક મહત્વની બેઠકનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
સમગ્ર તપાસ કરવા માટેની કાર્યવાહી શરૂ કરી. ત્યાં શાળાના મેનેજમેન્ટ દ્વારા, સેવન્થ ડે મેનેજમેન્ટ દ્વારા હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવામાં આવી. આ બંને પિટિશનો સમગ્રતએ નામદાર હાઈકોર્ટે તેમને ડિસ્પોઝ કરી અને સમગ્ર રીતે રાજ્ય સરકાર અને ડીઓએ જે કરેલી કાર્યવાહી છે તેને યોગ્ય ઠેરવી અને બહાલી આપી. વધુમાં દસ હજાર જેટલા વિદ્યાર્થીઓ હોવાથી માનનીય નામદાર જજ સાહેબે જે છે તેમણે એ બાબતે ચિંતા પણ વ્યક્ત કરી અને એનું આયોજન સાથે આગામી સોળ તારીખે ગવર્મેન્ટનું શું આગામી પ્લાનિંગ છે તે પ્લાનિંગ સાથે ઉપસ્થિત રહેવા માટે એમને સૂચના આપેલી છે.